હેલો મિત્રો, આપ જોઈ રહ્યા છો Azad News. સુરેન્દ્રનગરના હાસ્ય કલાકાર અને પદ્મશ્રી ડૉક્ટર જગદીશભાઈ ત્રિવેદીના સન્માન સમિતિ દ્વારા તારીખ 25/4/2024ના રોજ ડૉક્ટર જગદીશભાઈ ત્રિવેદીની સ્વાગત યાત્રા માટેની વિવિધ સમાજના પ્રમુખ મંત્રીઓ તેમજ આગેવાનો સાથેની બેઠક સુરેન્દ્રનગર બ્રહ્મ સમાજ ખાતે યોજાઈ હતી. સુપ્રસિદ્ધ હાસ્ય કલાકાર ડૉક્ટર જગદીશભાઈ ત્રિવેદીને તારીખ 23/4/2024ના રોજ મહામહિમ રાષ્ટ્રપતિના વરદ હસ્તે પદ્મશ્રી એવોર્ડ મળવાનો છે, ત્યારે આ એવોર્ડ મેળવી જગદીશભાઈ ત્રિવેદી તારીખ 25/4/2024ના રોજ સુરેન્દ્રનગર પરત ફરવાના છે. જ્યારે ડૉક્ટર જગદીશભાઈ ત્રિવેદી સન્માન સમિતિ દ્વારા ડૉક્ટર જગદીશભાઈનું સુરેન્દ્રનગરની અંદર સ્વાગત યાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું. આ યાત્રાની અંદર જોડાવા માટે અને એના આયોજન માટે વિવિધ સમાજના પ્રમુખશ્રીઓ, મંત્રીશ્રીઓ તેમજ આગેવાનોની એક બેઠક સુરેન્દ્રનગર બ્રહ્મ સમાજ ખાતે યોજાઈ હતી. સાથે સાથે સુરેન્દ્રનગરના બ્રહ્મ સમાજના આગેવાનોએ આ મિટિંગમાં પોતાના વક્તવ્ય આપ્યા હતા અને આયોજનબદ્ધ કઈ રીતે આ સ્વાગત યાત્રા કરવી તેનું માર્ગદર્શન પૂરું પાડેલ હતું. આ સ્વાગત યાત્રા ઉપાસના સર્કલથી સાંજે 5 વાગે પ્રસ્થાન થઈ અને હેન્ડલૂમ ચોક, ટાંકી ચોક, જવાહર ચોક, બાબુ રાણપુરા ચોક અને પરશુરામ ચોકમાં થઈ જિંતાન રોડથી ડૉક્ટર જગદીશ ત્રિવેદી ચોક ખાતે સમાપન થશે તેવું જણાવ્યું હતું. બેઠકમાં પદ્મશ્રી જગદીશભાઈ ત્રિવેદી તેમજ નગરપાલિકાના પ્રમુખ વિરેન્દ્રભાઈ આચાર્ય અને બ્રહ્મ સમાજના આગેવાન પ્રદીપભાઈ જાની તેમજ જૈન સમાજના આગેવાન ડીવી શાહ સાહેબ અને વાણંદ સમાજના અગ્રણી જયેશભાઈ વાણંદે માર્ગદર્શન પૂરું પાડેલ હતું. તેમજ યુવા બ્રહ્મ સંગઠનની સમગ્ર ટીમ દ્વારા આ બેઠકની વ્યવસ્થા કરવામાં આવી હતી. Azad News, Surendranagar, Dushyant Acharya.